એના ટાઈમ હોય તે પોતે આવે ભાઈ.
કલ્પા તું હોય છે. હા, મહારાજ આવીને પછી બધું કરે.
હું કેવું?
પંખો નહીં કરવાનો હાલ, કોકનો ઓગળું બોગળું આવી જાય તો હમણાં બધું લોચો થાય.
ના ના ના, કોઈને નહીં આવે.
અહીં તો પંખો ચાલુ નહીં કર્યો. ના નજરે આવે તો કોક આવે તો આના પહેલી વિડીયો મને આવજો પાછો બધા.
આના બધા યુટ્યુબ ઉપર આવી જશે. યુટ્યુબ ઉપર મારી ચેનલ Bharat Sukhadiya.
બધા ફોટા ઉતારે.
જય બાબા. યુટ્યુબ ઉપર આવી જશે. Bharat Sukhadiya kheralu, Bharat Sukhadiya kheralu કહી દેવાનું. યુટ્યુબ ઉપર લઈ આવી જાય.
આખો વિડીયો ઉતારજો ને દર્દીઓનો.
કોઈ રહી ના જવું જોઈએ ને, કોઈ રહી જાય તો એમ કે મારું રહી ગયું.
એ બધું બોલશું અમે, બોલાવડાવીશું.
ગણેશ યુવા મંડળ.
માળી વાસ ખોખરવાડો.
બોલ બોલ બોલ.
અમે છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ ચતુર્થી મહોત્સવ અમારા મહેલામાં કરી રહ્યા છીએ. અમારા મહેલામાં ઘણી બધી જાતના લોકો રહે છે અને દરેક જાતિના લોકો મળી અને આ ઉત્સવની અમે ઉજવણી કરી રહ્યા છીએ. 24 વર્ષથી કરીએ છીએ. આજે આ 25મા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે અને 5 દિવસનો ભવ્ય આયોજન, જેના અંદર ડાયરો, રાસ ગરબા, ભજન, કથા, દરેક પ્રકારના ઉત્સવ, દાદાની અર્ચના, પૂજા અમે ધામધૂમથી કરી અને આ ઉત્સવ બનાવીએ છીએ.
બોલો શ્રી ગજાનન મહારાજ.
કઈ કઈ સુવિધાઓ શું છે? સંધ્યા ટાઈમ પછી પ્રસાદ કઈ કઈ?
આ બધું જમણવાર પહેલા દિવસ જમણવાર.
અમે જે દિવસે પહેલા દિવસે દાદાની સ્થાપના કરીએ છીએ, ત્યારબાદ સંપૂર્ણ જે જાતિના લોકો અમારી જોડે આ ઉત્સવમાં જોડાય છે એમના અમે પ્રસાદનું આયોજન કરીએ છીએ, જમણવાર કરીએ છીએ. ત્યારબાદ રાત્રે સત્યનારાયણ ભગવાનની કથા, મહાપ્રસાદ અને લાસ્ટ દિવસે અમે સપ્તેશ્વર દાદાનું વિસર્જન કરીએ છીએ. જય બોલો.
ગણપતિ બાપાની.